ભાદરવી મહાકુંભના મેળામાં સુરક્ષા અને સંકલનને લઈ જિલ્લા એસપી અને કર્મીઓ દ્વારા પદયાત્રા કરવામાં આવી. ભાદરવી મહાકુંભમાં જિલ્લા એસપી પ્રશાંત સુંબે અને પોલીસ અધિકારીઓ દ્વારા પદયાત્રા કરવામાં આવી. અંબાજીના દાતા રોડના સિંહદ્વારથી એસપી, ડીવાયએસપી, પીઆઈ, પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓ પદયાત્રામાં જોડાયા. હાથમાં ધજા લઈ એસપી પોતાની ટીમ સાથે મંદિરે પહોંચ્યા. તેઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. પદયાત્રાના માર્ગમાં આવતા યાત્રિકોને કોઈ મુશ્કેલી કે અડચણ ન થાય તે માટે તકેદારીનું નિરીક્ષણ પણ કર્યું. સુરક્ષાની સાથે પોલીસની પદયાત્રા દર વર્ષે યોજાતી હોય છે, જેમાં તમામ પોલીસ કર્મીઓ જોડાયા. મેળાની પૂર્ણાહુતિના ભાગરૂપે જિલ્લા પોલીસને અંતિમ ધજા ચડાવવામાં આવતી હોય છે.
आशीर्वाद से जय अम्बे। बाबा हाटकेश्वर और माँ माता जी की कृपा से ये पिछले 300 वर्षों से चला रहा है पद यात्रा का ये जो कार्यक्रम है वो आज भी संपूर्ण माता जी की कृपा से संपन्न हुआ। ये बहुत पहले से चलता आ रहा है। जब एक वक्त वो था जब हम एकदम पुराने परिवहन का सब साधन नहीं थे, जब ये गाड़े में जो चार पहिया गाड़ियाँ चलती थी, चाहे गाड़े में ये यात्रा होती थी, कई बहुत समय लगता था इसमें आने में। धीरे धीरे ये परिष्कृत रूप लेने लगा और आज भी ये अवसर चलता आ रहा है। इसमें ऐसा नहीं कि पुरानी पीढ़ियां ही नहीं, बल्कि आज की नई पीढ़ियां भी जो है, युवा वर्ग भी इसमें उसी हर्षोल्लास से, उसी माता की शक्ति से यह सफलतापूर्वक ये कर रहा है और उसी भक्ति भाव और विभोर से यह कार्यक्रम करता आ रहा है। माता भक्ति में राजभोग हम धराते हैं और ध्वजा जो है आरोहण करते हैं माता जी के मंदिर के स्वर पर। ये हमारा हर महीने भादरवी पूनम के अंतर्गत ये कार्यक्रम होता है। जय अम्बे।
અમે લોકો મોદીજીના ગામ વડનગરા નાગર સમાજથી બિલોંગ કરીએ છીએ અને અમે અત્યારે છેલ્લા 300 વર્ષથી બાંસવાડા રાજસ્થાનમાં માઇગ્રેટ થઈ ગયેલા છીએ અને હાલમાં અમે ત્યાંથી પગપાળા સંઘમાં 45 લોકો બાંસવાડાથી અહીંયા પેદલ આવ્યા છીએ 8 દિવસની યાત્રામાં. ને અહીંયા મા જગદંબાને અમે રાજભોગ ધરાવીએ છીએ અને અહીંયા ભાવભક્તિથી માતાજીની સેવા કરીએ છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે માતા બધાની જે મનોકામના છે એ પૂર્ણ કરે. જય અંબે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળાનું, મા અંબાજી ધામના આ મહામેળાનો આજ પાંચમો દિવસ પૂરો થઈ રહ્યા છે. આજ સુધી 30 લાખ જેવા ભક્તોને અત્યારે ધામમાં માતાજીના દર્શન કરેલ છે, વિઝિટ કરેલ છે અને આ 5 દિવસનો મેળો બહુ સારી રીતે, શાંતિથી, સુવ્યવસ્થાથી પૂરું થઈ રહ્યા છે.
તેમાં મા અંબાની કૃપા, આપ સૌનો સહયોગ અને તમામ તંત્રની, પોલીસની બંદોબસ્તની જે મહેનત છે તે છે. અને આ જ મહેનતનો ધ્યાને રાખીને મા અંબાને દર્શન કરવા માટે આજે પગપાળા કરીને પોલીસ સાથે હું અત્રે મંદિરમાં આવ્યો છું. માને બહુ બહુ ધન્યવાદ છે. તેઓના આશીર્વાદથી આ 5 દિવસ બહુ શાંતિથી પૂરું થયા છે અને આવનાર 2 દિવસ પણ થશે. મેળામાં બંદોબસ્તમાં જે 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી છે તે વિવિધ માધ્યમથી મેળાના બંદોબસ્તમાં સામેલ થઈ રહ્યા છે. તેઓનો પણ બહુ એપ્રિસિએશન છે, અભિનંદન છે અને આપ સૌના સહયોગ માટે પણ આપનો પણ બહુ આભાર છે. પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર થોડા વહેલા બંધ થનાર છે, તો આપ સૌના માધ્યમથી મારી સૌ ભક્તોને વિનંતી છે કે આપનો દર્શનનો જે નિયોજન છે તે થોડા અગાઉ કરજો. પોલીસ પાસેથી પણ ખાસ કરીને નિયોજન કરવામાં આવેલ છે. તેમ છતાં મારી વિનંતી રહેશે કે આપ અગાઉ આવીને દર્શન કરીને આપ જાઓ તો શાંતિથી, બહુ સરળતાથી આપનું દર્શન થશે. પોલીસ સતત આપના સુરક્ષા માટે, સુવ્યવસ્થા માટે ખડે પગ ઊભી છે. ધન્યવાદ, thank you.
Sanjeev રાજપૂતનો report, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.